કાલાવડ એપીએમસીમાં ખેડૂતોનો જબરજસ્ત ઘસારો જોવા મળી રહ્યો છે. દિવાળીની રજાઓ નજીક આવતા હોવાથી ખેડૂતો પોતાનો પાક વહેલી તકે વેચી દેવા માટે ગામે ગામથી જણસી ભરીને માર્કેટિંગ યાર્ડ પહોંચી રહ્યા છે. કાલાવડ એપીએમસીમાં વાહનોની એટલી મોટી સંખ્યામાં અવરજવર થઈ રહી છે કે વાવડી રોડથી જામનગર રોડ સુધી લગભગ બે કિલોમીટર જેટલી લાંબી વાહનોની કતાર જોવા મળી રહી છે. આ વાહનો મુખ્યત્વે મગફળી, કપાસ, અડદ સહિતની વિવિધ જણસીઓથી ભરેલા છે. આટલા મોટા ઘસારા વચ્ચે પણ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. કાલાવડ એપીએમસીમાં કપાસના પ્રતિમણ રૂપિયા પંદરસો દસ અને મગફળીના પ્રતિમણ રૂપિયા બારસો સાઠ જેટલા ઊંચા ભાવ બોલાતા ખેડૂતોમાં ખુશીની લાગણી પણ જોવા મળી રહી છે. એપીએમસી દ્વારા ખેડૂતોની આટલી મોટી સંખ્યાને ધ્યાને રાખીને તેમને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે વ્યવસ્થાપન કરવામાં આવ્યું છે. સારા ભાવ અને સંતોષકારક વ્યવસ્થાના કારણે ખેડૂતો પણ રાહત અનુભવી રહ્યા છે.